બે વીઘાનું હાથી હાલતું હોય ત્યાં ત્રણ વીઘાનું હાથી હાલી જાય. આની પહેલાં gps system બાબતનો વિડીયો મૂક્યો તો આપણે એમ કીધું હતું કે gps system શું કરી શકે, એથી તો આપણે જાતે હલાવી તો કામ સારું થાય. એટલે એ વિડીયો જોઈને આ gps કંપનીવાળાએ આપને બોલાવ્યા કે જોવો તમે અમારું કામ આવી રીતે આ gps સિસ્ટમથી હાલે છે અને ચા હિતાવીના એટલે હિતાવીના જેમાં એક ઇંચનો ફેર ન પડે અને આપણે ચાલુ tractor એ ડ્રાઈવરને નીચે ઉતરી જવાની છૂટ, એની રીતે tractor એનું કામ કરે gps. આ રીતે રેઢું tractor હાલે અને હિતાવીના ચા પડે છે. અને ટેકનોલોજીનું કામ તો જો, અને સાઈડમાં તને ચવડા મૂકી દઈએ તો આમ વ્યવસ્થિત જ ચા પડતા જાય. હવે જો આ હાયલું આવતું tractor અહીંથી વાયરું છે, વારીને અહીંયા વચ્ચે ગમે અહીંયા મૂકી દઈએ, gps system ચાલુ કરીને અહીંયા ગમે અહીંયા મૂકી દઈએ તો એ gps એને રીતે જ એનું ટાઈમિંગ પકડી લે કે હિતાવીના ચાહ જ્યાં આવે અહીંયા જ હાલે tractor. આ વચ્ચે જગ્યા ગમે એટલી મૂકી પણ એના ચાહનો મેળ કરીને જ હાલે. આપણે માણસને ખબર ન પડે કે અહીંયા ત્રણ ચાહ થઈ છે કે ચાર થઈ છે. આમ જો આ એકો એક પાટલા માપીને તમને બતાવી અને હરાયો મારી અને ચાહ નાખેલા, આપણે દાંતીમાં જેમ હરાયો ભરીને એમ જ ચાહ નાખેલા હે હરાયો ભરીને. આ સિત્યાવીસ એટલે સિત્યાવીસ જ એમ. આમ જુઓ પરફેક્ટ માપ. આ એક પાટલું, આ પાછું બીજું પાટલું, સિત્તાવીસે જ એટલે સિત્તાવીસે જ આવે એમ. આ ત્રીજું અને આ ચોથું પાટલું, બધાય પરફેક્ટ હિતાવીને જ પાટલા થાય. એટલે કામ બહુ સારું છે. ચાહ નાખવામાં ડીઝલની બચત થાય એમ માનો ને કે આ સીધા તન ચૌડે ચાહ નાખતા તને ચાહ નવા થતા જાય અને ઓલા બે જ ચાહ થાય આપણે હાથથી નાખી. એમાં બે વીઘાના આપણે ચાહ નાખી હાથથી, ત્યાં ત્રણ વીઘા જમી કાઢી નાખે જીપીએસથી અને ચાહ પરફેક્ટ થાય. અને આ ધાર જેવી જમીન છે, આમ જુઓ તમે બાજુમાં અહીં બેકડાને બધું પડ્યું છે અને મગફળી હાથથી ઉપાડેલી છે, રાપથી પાડેલી નથી અને એમાં ચાહ નહીં ખાય અને આમ પરફેક્ટ ચા થયા છે. ઢેફા કાઢે છે તોય પણ એમાંય આપણે ખેતી કરેલી હોય, દાંતી બે વખત મારીને રાપ કાઢેલી હોય ને એવી ખેતી કરેલી હોય એટલે તો ચાહનું કામ થાય પરફેક્ટ જોવું પડે એવું. આમાં જીપીએસમાં પાછળની સાઈડ કેમેરો મારેલો છે, એટલે આપણે ઓયણીથી વાવતા હોય ગમે એ વાવેતર કરતા હોય, જીરું કે ઘઉં કે ગમે એ પણ વાવેતર, તો એના ઓયણીના ખાનામાં આપણે ઉતરીને જોવા ન જવું પડે કે ઘઉં થઈ રહ્યા છે કે ખાતર થઈ રહ્યું છે કે કાંઈ. એ ડાયરેક્ટ કેમેરેથી જ અહીંયા દેખાય. આમાં હાથી દેખાય છે, જોવો તમે પાછળ ચાહ દેખાય છે, હાથી દેખાય છે. એવી જ રીતે આપણે ઓયણી જોઈડી હોય તો ઓયણીમાં ઘઉં ને એ બધું દેખાય, એટલે અહીંયા ડ્રાઈવરને સીટ ઉપર બેઠા બેઠા ખબર પડી જાય કે હવે આમાં ઘઉં કેટલા છે અને શું કાંઈ પાછળ માણા ન રાખવો પડે. આ બેસ સ્ટેશન છે અને આની અંદર પણ એક બેટરી આવે અને કંપની સાથે આ એક સ્ટાર બેટરી આપે છે. અને એક વખત ચાર્જ થયા પછી આઠથી દસ દિવસ ચાર્જ કરવી ન પડે. આઠ દસ દિવસ સુધી એનું ચાર્જિંગ ખૂટે નહીં, ખેડૂને કાંઈ લપ ન રહે સિઝનમાં બહુ ચાર્જ કરવાની. અને ચોવીસ કલાક હાલે આઠ દસ દી સુધી. અને આની ત્રણ કિલોમીટરની રેન્જ આવે છે. કદાચ આપણી ઘરે ધાબા ઉપર પડ્યું હોય અને ત્રણ કિલોમીટરની રેન્જમાં પડવું હોય તો આને વાડીએ ભેગું ન લઈ જવું પડે, ઘર બેઠા કામ કરે એનું. આપણે મેપીઓ કંપનીવાળા આ ભાઈ છે એ તમને કઈ રીતની આમાં સિસ્ટમ છે, શું કાંઈ એ બધું તમને બતાવશે.
આપણી પાસે ફોર જનરેશન વાળું આપણે પડખે અપડેટ છે ને મેપીઓ કંપનીની સિસ્ટમ આવી ગઈ છે. આ છે એ આપણું એન્ટેના છે, પછી આ આપણે auto stering છે, બરાબર. આમાં છે ને ડબલ બેરિંગ વાળી છે ને આપણે મોટર આવે છે. પ્લસમાં એબી લાઈન કે કોઈ વસ્તુ મારવી હોય તો તમારે અહીંથી જ લાગી જાય છે સ્ટેરિંગમાંથી. તમારે ટેબ્લેટમાં વરી વરીને જોવાની જરૂર નથી. કે તમારે ડ્રાઈવર અભણ હોય તો એને ટૂંકમાં બટન ચાર સમજાવી દેવાના, બટન ઉપરથી ટૂંકમાં આ સિસ્ટમ કામ કરી. સિંગલ વાયરિંગ આવે છે. તમે જો tractor ની અંદર આપણે આ સિસ્ટમ ફિટ કરી છે, હાવ ઓછું વાયરિંગ છે, કોઈ જાજી જનરેટર આમાં હે નહીં, બરાબર. ચાહમાન તમે જ બાપા હાકીને તમે જોયું છે તો તમને આનું કામ કેવું લાગ્યું છે?
કામ બહુ સારું છે, પરફેક્ટ ચા થાય છે. અને હાવ એટલે હાવ આપણે મગજ ઉપર ટેન્શન જ ન રહી હાલતું હોય તો કે ચા, હા, મગજ ઉપર ભાર જ ન રહીએ હાવ.
હા, ટૂંકમાં ભારણ ના રહીએ તમારા મગજની અંદર. હમ અને આપણે ચોવીસ કલાક પણ આને હાકી હગી, રાતે પણ આરામથી હાકી હગી, ચાહમાં વાવેતરમાં.
હા, રાતનું ગમે હાલે, આપણે આમાં કાંઈ જોવાનું તો હે નહીં, વાંકા ચૂકું થઈ છે એ તો એ એની રીતે જ સીધું tractor ને હાકે છે.
હમ હમ
આપણે કાંઈ હાંકવાનું નથી, આપણે તો શેઢેથી વારીને ચડાવવાની વાત છે.
હા
અને શેઢે આપણે વાયરા પછી ચાહે ચડાવવું ન પડે, એ એની રીતે ચાહ પકડી લઈએ.
હમ અને તમે હરાયો મારો તો પણ હાલી શકે છે, બરાબર.
હરાયો ગમે અહીંયાથી તમે વચમાં tractor મૂકી દો તો એનો સિત્યાવીસના જેટલા ચાહ હમાવાના હોય, તમે ધારો કે છ ચાહ મૂકીને વારીને મૂકો તો એના માપ પ્રમાણે જ પકડી લઈએ.
હમ હમ હમ
એ આપણે અનુભવ કર્યો આમાં મૂકીને. અત્યારે કંપનીવાળા કહીએ એ તો આપણે ન માની, પણ આપણે જાત અનુભવ પડામાં કર્યો એટલે આપણે ખબર પડે કે ના, આ કરવા જેવું ખરું.
અને હમ અને માર્કેટમાં જે આપણે બીજી કંપનીઓ છે એના કરતાં આપણું જે આ મોડલ છે એ ટોપ જનરેશનવાળું, ફોર જનરેશનવાળું છે, બરાબર. આપણે કોઈ ડીલર છે નહીં વચમાં, ડાયરેક્ટ આપણે કંપની થ્રુ જ ડાયરેક્ટ તમને ખેડૂતને આ વસ્તુ મળે છે, બરાબર.
હમ એટલે ખેડૂને એ પણ ફાયદો થાય કે વચમાં ડીલર હોય તો વળી એનું કમિશન જાય, અને આ તો ડાયરેક્ટ કંપની થ્રુ મળે એટલે એ થોડોક ખેડૂને ફાયદો થાય.
હમ હા,
આ ટેબ્લેટ દ્વારા ડાયરેક્ટ કંપની હારે કનેક્ટ થઈ જાય અને બીજી કાંઈ તમારે ઉપાધિ જ ન રહે, ડાયરેક્ટ કંપની તમને પછી અહીંયાથી સેટિંગ કરી દે. કોઈ પણને મેપીઓ કંપનીનું GPS system ફિટ કરાવવું હોય, સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને કોઈ પણને ગુજરાતમાં કોઈ પણ ખેડૂને ફિટ કરવાનું થતું હોય, ડાયરેક્ટ કંપની થ્રુ તમારે ફિટિંગ કરવાનું થશે. કોઈ પણ જાતનું ચાર્જ નથી ફિટિંગ કરવાનું, ફ્રી ફિટિંગ. તમે કોઈ પણ ગુજરાતના છેડે રહેતા હોય ત્યાં પણ તમને ફ્રી સેવા મળશે ફિટિંગની. આ કંપનીની એક વર્ષની વોરંટી આવે અને અંદર કાંઈ આપણે ભાંગતૂટ થઈ જાય તો તો કાંઈ બદલાવી ન દઈએ કંપનીવાળા, પણ કોઈ ટેકનિકલ ખામી આવે તો તમને પીસ ટુ પીસ બદલાવી આપે. બાકી ભાંગતૂટ થાય એ તો જવાબદારી આપણી આવે.